જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો છે સદારામ બાપાની. હું છું આપના ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનું આપણે આ gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, આજે વાત કરીશું ઠાકોર સમાજની, એટલે કે ઠાકોર સમાજનો alpesh thakor વિશે એક મોટો નિર્ણય છે. તે મતલબ ઠાકોર સમાજ શું alpesh thakor વિશે બોલી તે આ વિડીયોમાં જણાવીશું. ઠાકોર સમાજનો શું નિર્ણય છે, અલ્પેશ ઠાકોરને શું ઠાકોર સમાજ કહી રહી છે તે વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો બન્યા રહો વિડીયો પર ને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જ્યાંથી આપણે સમાજનો એક પણ સવાલ મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. alpesh thakor જ્યારથી કોંગ્રેસ મતલબ કોંગ્રેસ પક્ષને છોડ્યો ત્યારથી ઠાકોર સમાજના અમુક લોકો વાતો કરી રહ્યા હતા કે alpesh thakor છે ફક્ત કોંગ્રેસને નહીં પણ આપણી ઠાકોર સમાજને જ છોડી રહ્યો છે, alpesh thakor ફક્ત એના માટે કામ કરી રહ્યો છે. પણ ના, એવું નથી. અલ્પેશ ઠાકોરને જેટલા લોકો નફરત અમુક લોકો કરે છે તેટલા જ લોકો ચાહે છે. પણ આજે જે અલ્પેશ ઠાકોરની વાત કરવાના છીએ ઠાકોર સમાજને લઈને, તો ઠાકોર સમાજ એવું કહી રહી છે કે અમે alpesh thakor ભલે ભાજપમાં જાય તો પણ અલ્પેશ ઠાકોરની પાછળ જશું, અમે alpesh thakor કોંગ્રેસમાં પાછા જશે તો પણ અલ્પેશ ઠાકોરની સાથે રહેશું, અને અમે alpesh thakor જો અપક્ષ ઉમેદવારને સાથ આપશે અને અપક્ષ ઉમેદવારમાં ઉભા રહેશે તો પણ અમે અલ્પેશ ઠાકોરની સાથે રહેશું. ચાહે ગમે તે થાય અલ્પેશ સાહેબની સાથે રહેશું. અમે એ દિવસો નહીં ભૂલીએ જે દિવસો અમને યાદ છે. ઉઘાડા પગે સાહેબ alpesh thakor આપણા જે અમારી જે રક્ષા કરી રહ્યા હતા તે અમે નહીં ભૂલીએ. ઠાકોર સમાજ એ કહી રહી હતી કે અમે બીજા લોકોની જેવા નથી જે બે પાંચ વાતોથી ફરી જઈએ, પણ અમને યાદ છે અલ્પેશ ઠાકોરના એ કાર્ય જે alpesh thakor ઉઘાડા પગે આપણી સમાજની જે રક્ષા કરી રહ્યો હતો તે રક્ષાને અમે કદી નહીં ભૂલીએ. કારણ કે જે અલ્પેશ ઠાકોરે કાર્ય કર્યા છે તે કાર્ય ફક્ત કોંગ્રેસ છોડવાથી અમે એને અલ્પેશ ઠાકોરને ખરાબ નહીં કહીએ, કારણ કે અમે એ માણસ નથી જે બે પાંચ ખાલી શબ્દથી બીજા લોકોની વાતોમાં આવી અને બે પાંચ શબ્દથી ફરી જાય અને બે પાંચ શબ્દથી અલ્પેશ ઠાકોરને ખરાબ કહેવા માંડે. કારણ કે અલ્પેશ ઠાકોરે જે કાર્ય કર્યા છે તે કાર્યને અમે ભૂલી નહીં શકીએ અને અલ્પેશ ઠાકોરનો સાથ અમે પૂરેપૂરો આપીશું. અલ્પેશ ઠાકોરનો સાથે છીએ અને અમારો સાથ અલ્પેશ ઠાકોરનો છે. અને હા, અમારો સાથ હંમેશા અલ્પેશ ઠાકોરને હતો અને અમારો સાથ જ્યારથી alpesh thakor આપણી સમાજમાં આવ્યા છે ત્યારથી જ અમારો આપણી ઠાકોર સમાજે કે જ્યારથી alpesh thakor આપણી સમાજમાં આવ્યા છે ત્યારથી અમારી સમાજને બહુ ફાયદા થયા છે, જે ફાયદા કદાચ અમે નહીં ભૂલી શકીએ. કારણ કે જે અમારી ફાયદા અમારી સમાજને વ્યસન મુક્તિની વાત કરી તો alpesh thakor હતા. અમારી સમાજને જે પણ કાંઈ કાર્ય કર્યા, આ મોટા મોટા કાર્ય કર્યા, તેમાં સૌથી આગળ અલ્પેશ ઠાકોરનું નામ હતું. તો એ સાહેબને અમે કદી નહીં ભૂલીએ. ઠાકોર સમાજ એવું બોલી રહી છે. તો તમારો શું નિર્ણય છે અને તમે શું કહેવા માંગો છો? કારણ કે તમે જ મારા ભાઈઓ ઠાકોર જ હશો, કારણ કે મારો વિડીયો બધા લોકો આપણા ભાઈઓ સમાજના ઘણો જોવે છે. તો મિત્રો, તમારો શું નિર્ણય છે તેની નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે હું પણ તમારો ભાઈ દશરથ છું અને અમે પણ જાણીએ કે તમારા વિચાર શું છે અને આપણા બીજા પણ લોકો જાણે કે તમારા વિચાર શું છે અને તમારો મતલબ શું છે. alpesh thakor ખરાબ છે, alpesh thakor સારા છે, તમારો સાથ કોને છે, અલ્પેશ ઠાકોરને કે બીજાને? તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. શું alpesh thakor ખરાબ છે, alpesh thakor સારા છે? મને તો નથી લાગતા alpesh thakor ખરાબ. મને તો હું અલ્પેશ ઠાકોરને બહુ ચાહક છું, એટલા માટે હરેક વિડીયોમાં અલ્પેશ ઠાકોરનો જ સાથ આપું છું, અને કારણ કે મને બહુ પસંદ છે alpesh thakor. તો ચાલો મળે આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બોલો જય સદારામ બાપા.